કેમ છો ખેડૂત મિત્રો, મજામાં ને? ખેતીને લગતી માહિતીના એક નવા વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત. ખેડૂત મિત્રો, આજના વિડીયોમાં આપણે ચર્ચા કરીશું કે કોઈ પણ શાકભાજીના પાકો અથવા તો કોઈ પણ પાકોની અંદર જે ફ્યુઝેરિયમ વિલ્ટનો પ્રશ્ન આવે છે, જે મૂળનો સડવાનો પ્રશ્ન આવે છે, અથવા તો nematode, bacterial wilt, root rot, આવા બધા પ્રશ્નો આવતા હોય છે, જેના લીધે તમારા પાકને ઘણું બધું નુકસાન જોવા મળતું હોય છે અને એના લીધે તમને પણ ઘણું બધું નુકસાન થતું હોય અને તમારો પાક સારો ના થવાથી તમને ઉત્પાદન પણ સારું મળતું નથી અને તમને ઘણો બધો ખોટ તમારા પાકથી આવે છે. તો આ બધા પ્રોબ્લેમના સોલ્યુશન માટે આપણે એવી કઈ પ્રોડક્ટ વાપરવી જોઈએ જેથી કરીને સારું એવું રિઝલ્ટ મળે અને જે આ પ્રોબ્લેમ આવે છે એ સ્ટાર્ટિંગના સ્ટેજમાંથી જ અટકી જાય, જેથી કરીને તમારે જે નુકસાન ભોગવવું પડે છે એ નુકસાન નિયંત્રણમાં આવી જાય અને તમને સારો એવો તમારા પાકની અંદર ફાયદો મળે. તો ખેડૂત મિત્રો, તમે ઘણી બધી ફંગીસાઇડનો ઉપયોગ આના સોલ્યુશન માટે કરતા હશો, પણ એની અંદર તમને રિઝલ્ટ જોવા નહીં મળતા હોય, જેથી કરીને તમે વારંવાર તમે ફંગીસાઇડનો ઉપયોગ કરતા રહેશો અને તમારે જે ખેતીનો ખર્ચો છે એ પણ વધી જશે. તો ખેડૂત મિત્રો, એના માટે આપણે એક કોમ્બિનેશન વિશે વાત કરીશું, જે કોમ્બિનેશનનો ઉપયોગ જો તમે તમારા પાકની અંદર કરશો તો તમને સારો એવો ફાયદો આ બધા પ્રોબ્લેમની અંદર મળી રહેશે અને તમને સારું એવું રિઝલ્ટ તમારા પાકની અંદર મળશે, જેથી કરીને તમારે જે નુકસાન થાય છે એ પણ નિયંત્રણમાં આવશે અને તમને સારો એવો ફાયદો તમારા પાકની અંદર જોવા મળશે અને આ જે પણ પ્રોબ્લેમ છે એ જે સ્ટેજ ઉપર છે તે સ્ટેજથી અટકી જશે. તો ખેડૂત મિત્રો, એ કોમ્બિનેશન વિશે વાત કરીએ તો એ કોમ્બિનેશનની અંદર આવે છે ટ્રાઇકોડર્મા વીડી એક પોઈન્ટ પાંચ ટકા ડબલ્યુપી, એટલે કે પાવડર ફોર્મની અંદર રહેલું છે. અને બીજા કોમ્બિનેશનની અંદર બીજી પ્રોડક્ટની વાત કરીએ તો એ છે સુડોમોનાસ ફ્લોરોસેન્સ એક ટકા ડબલ્યુપી. આ બંને કોમ્બિનેશનનો જો તમે ઉપયોગ તમારા પાકની અંદર કરશો તો ઘણા બધા ફંગસના જે પ્રોબ્લેમ આવે છે એમાં તમને સારું એવું રિઝલ્ટ મળશે અને સો ટકા રિઝલ્ટ મળશે અને જે તમારા પાકની અંદર જે જે પ્રોબ્લેમ આવે છે એ પ્રોબ્લેમનું સોલ્યુશન થશે. તો હવે આપણે વાત કરીશું સ્ટેપ બાય સ્ટેપ. તો જે ટ્રાઇકોડર્મા છે એનો ઉપયોગ કરવાથી તમને કયા કયા ફાયદા થાય? તો ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર જે મૂળ અને મૂળનો સડો છે, પછી ફ્યુઝેરિયમ વિલ્ટ છે, પછી તમારે જે મૂળની ગાંઠો હોય છે અને અન્ય જે મૂળ મૂળ સડવાના જે પ્રોબ્લેમ આવે છે એની અંદર તમને ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરવાથી તમને સો ટકા રિઝલ્ટ મળશે અને આ જે પણ પ્રોબ્લેમ છે એનું સોલ્યુશન મળશે અને આ બધા રોગો ત્યાં જ અટકી જશે. તો હવે આપણે વાત કરીશું ટ્રાઇકોડર્મા વિરડી એક પોઈન્ટ પાંચ ટકા ડબલ્યુપીના ડોઝ વિશે. તો એનો ડોઝ રહેશે બે કિલો એક એકરની અંદર. તો તમને ઓછો ખર્ચાળ અને સારું રિઝલ્ટ આપતું આ પ્રોડક્ટ છે. હવે ટ્રાઇકોડર્માનો ઉપયોગ તમે કઈ રીતે કરી શકો છો? તો ટ્રાઇકોડર્માનો ઉપયોગ તમે માટી દ્વારા, માટી એપ્લિકેશન દ્વારા પણ કરી શકો છો, એટલે કે કોઈ પણ ખાતર જોડે મિક્સ કરીને પણ તમે કરી શકો છો. તેને પાંદડા પર સ્પ્રે મારીને પણ તમે ટ્રાઇકોડર્માનો ઉપયોગ કરી શકો છો. અને બેસ્ટ રિઝલ્ટ માટે તમે ટ્રાઇકોડર્માનો ઉપયોગ ડ્રેન્ચિંગ એટલે કે ટુવા દ્વારા આપો તો તમને સારું એવું રિઝલ્ટ ટ્રાઇકોડર્મામાં મળી રહેશે. તો ખેડૂત મિત્રો, તમે પણ જો તમારે અંદર આ બધા પાકની અંદર આ પ્રોબ્લેમ આવતો હોય તો તમે ટ્રાઇકોડર્માનો ઉપયોગ એકવાર અવશ્ય કરજો, જેથી કરીને તમારો જે પાક છે એમાં જે પ્રોબ્લેમ આવે છે એનું સોલ્યુશન મળી રહે અને એમાં સો ટકા રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, આપણે બીજી પ્રોડક્ટ વિશે વાત કરીએ તે સુડોમોનાસ એક ટકા ડબલ્યુપી. તો સુડોમોનાસનો ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર જે મૂળની ગાંઠો છે, નિમોટોડ છે, પછી ફ્યુઝેરિયમ વિલ છે, બેક્ટેરિયલ વિલ છે, ફંગસના પ્રોબ્લેમ છે અને અન્ય બેક્ટેરિયાના જે બેક્ટેરિયલ ફંગસ આવે છે એના લીધે જે તમારા પાકની અંદર નુકસાન થાય છે એ સુડોમોનાસના ઉપયોગ કરવાથી તમારા પાકની અંદર એમાં નિયંત્રણ મળશે અને તમારા પાકને આવા બધા જે પ્રોબ્લેમ આવે છે એનાથી સુરક્ષિત રાખશે સુડોમોનાસ અને આગળ જે વધે છે એને અટકાવશે અને તમારા પાકમાં સો ટકા રિઝલ્ટ આવશે. તો આ થયા સુડોમોનાસના ફાયદાઓ. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ તમારા પાકની અંદર આપણે જણાવ્યા પ્રમાણે પ્રોબ્લેમ આવતા હોય તો તમે સુડોમોનાસનો ઉપયોગ કરી શકો છો, જેથી કરીને તમને સો ટકાને બેસ્ટ રિઝલ્ટ મળી રહેશે. તો ખેડૂત મિત્રો, હવે આપણે સુડોમોનાસની વાત ડોઝની વાત કરીએ તો એના ડોઝની વિશે વાત કરીએ તો એનો ડોઝ રહેશે બે કેજી એટલે કે બે કિલોગ્રામ એક એકરની. એ પણ સેમ ટ્રાઇકોડર્મા જેમ જ એનો ડોઝ રહેશે, જેથી કરીને તમને સારું એવું રિઝલ્ટ આપવામાં મદદરૂપ થશે. અને ખેડૂત મિત્રો, આનો પણ ઉપયોગ તમે માટી દ્વારા માટીમાં સીધો જ કરી શકો છો, પાંદડા ઉપર સ્પ્રે કરીને કરી શકો છો. અને બેસ્ટ રિઝલ્ટ મેળવવા માટે તમે આનો ઉપયોગ ડ્રેન્ચિંગ અથવા તો ટુવાની અંદર તમે આપી શકો છો, જેથી કરીને તમને બેસ્ટ રિઝલ્ટ આનું જોવા મળશે. તો ખેડૂત મિત્રો, આ થયા જે બેસ્ટ કોમ્બિનેશન જે તમારા મૂળની અંદર ફૂગ આવે છે અથવા તો ફ્યુઝેરિયમ વિલ્ટ અથવા બેક્ટેરિયલ વિલ્ટ, આવા બધા પ્રોબ્લેમના સોલ્યુશન માટે આ બેસ્ટ કોમ્બિનેશન છે. તો ખેડૂત મિત્રો, તમે પણ જો તમારા પાકની અંદર આ પ્રકારના પ્રોબ્લેમ આવતા હોય તો તમે પણ તમારા પાકની અંદર આ કોમ્બિનેશનનો ઉપયોગ કરો, જેથી કરીને તમારા પાકની અંદર તમને સારું એવું રિઝલ્ટ મળે અને સો ટકા રિઝલ્ટ મળે. તો ખેડૂત મિત્રો, જો તમારે પણ આ કોમ્બિનેશનની ખરીદી કરવી હોય, એ પણ બજાર કરતાં સારા ભાવે, તો એના માટે તમારો આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરમાં, જેથી કરીને તમને ઓછા ખર્ચે સો ટકા ક્વોલિટીવાળી પ્રોડક્ટ મળી રહેશે, જેથી કરીને તમને સો ટકા રિઝલ્ટ મળશે અને તમારા પાકની અંદર જે પણ પ્રોબ્લેમ છે એમાં નિયંત્રણ મળી રહેશે અને તમને સારું એવું રિઝલ્ટ મળશે, એ પણ ઓછા ખર્ચે. તો ખેડૂત મિત્રો, હવે તમે પણ તમારી ખેતીનો ખર્ચો ઓછો કરો અને તમારા પાકની અંદર સો ટકા રિઝલ્ટ મેળવો, તો એના માટે તમારે આવવાનું રહેશે હરિઓમ એગ્રો સેન્ટર માતરની. તો હરિઓમ એગ્રો સેન્ટરનું એડ્રેસ આપણે આપી રહ્યા છીએ: હરિઓમ એગ્રો સેન્ટર, શોપ નંબર ત્રણ, ભોલેનાથ સેલ્સની સામે, શક્તિ સર્વિસ સ્ટેશનની બાજુમાં, માતર મેન ગેટ આગળ, હાઈસ્કૂલ ચોકડી પાસે, માતર. મોબાઈલ નંબર રહેશે સત્તાણું તોતેર બાર તોતેર જીરો ત્રણ. કોઈ પણ પ્રકારની તમારા પાકની અંદર સમસ્યા હોય તો તમે અમને આ નંબર પર કોન્ટેક્ટ કરી શકો છો, જેથી કરીને અમે તમને બેસ્ટ રિઝલ્ટવાળી પ્રોડક્ટ ભલામણ આપીશું, જેથી કરીને તમને ઓછા ખર્ચે સારું એવું રિઝલ્ટ તમારા પાકની અંદર મળી રહે છે. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટર માતરની મુલાકાત અવશ્ય લેજો, જે તમારા ફાયદા માટે છે. અને હા, જો તમે અમારી ચેનલ પર નવા હો તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, ફોલો કરી દેજો. અને જો આ વીડિયો તમને માહિતીપૂર્ણ લાગ્યો હોય અને તમારા પાક માટે ફાયદાકારક હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને તમારા મિત્રોને શેર કરી દેજો, જેથી કરીને તમારા મિત્રોને પણ આ માહિતી મળે, એમને પણ પ્રોબ્લેમ હોય તો એનું સોલ્યુશન મળે, એ પણ ઓછા હોય. તો ખેડૂત મિત્રો, હરિઓમ એગ્રો સેન્ટરની મુલાકાત અવશ્ય લેજો. ધન્યવાદ.